જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આપણે આજે શેરડીનો ઉપયોગ કર્યા વગર જ શેરડીનો રસ બનાવવાનો છે. તેમાં આ ત્રણ જ વસ્તુથી આપણે આજે ઇન્સ્ટન્ટ શેરડીનો રસ બનાવીશું. તેના માટે મેં અડધી વાટકી જેટલો ગોળ લઈ લીધો છે, ફુદીનાના પાન લીધા છે અને એક લીંબુ લઈ લીધું છે મેં. હવે સૌપ્રથમ આપણે ગોળને ઓગાળી લઈશું. તમે કોઈ પણ ગોળ વાપરી શકો છો, દેશી ગોળ હોય તો પણ ચાલે છે. ગોળ ડૂબે એટલું પાણી લઈ લીધું છે. હવે ગોળને થોડો પ્રેસ કરીને આપણે તેને ઓગાળી લઈશું અને તેને 5 મિનિટ માટે રેસ્ટ લઈશું, જેથી ગોળ સરસ ઓગળી જાય. પ્રેસ કરી દીધું છે. હવે તેને સાઈડમાં મૂકી દઈશું, જેથી સરસ ઓગળી જાય 5 મિનિટ માટે. પછી આગળની પ્રોસેસ કરીશું. 5 મિનિટ થઈ ગઈ છે. ગોળ જો ઓગળી ગયો છે, થોડું બાકી છે. હવે મિક્સર જાર લઈ લઈશું આપણે. મિક્સર જારમાં આપણે ગોળને ઓગાળેલું પાણી એડ કરી દઈશું. એક લીંબુનો રસ લઈ લઈશું. ખટાશ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે પણ લઈ શકો છો. મેં એક લીંબુનો રસ લીધો છે. નિતારી લીધું છે લીંબુને. એકદમ ફટાફટ અને ટેસ્ટી એવો ઠંડીમાં ઠંડો ઠંડો જ્યુસ બનાવવાનો છે. સંચર પાવડર લઈ લઈશું અડધી ચમચી જેટલો, અડધી ચમચીથી ઓછો ચાટ મસાલો લઈ લઈશું અને ફ્રેશ ફુદીનાના પાન ધોઈને લઈ લીધા છે તે એડ કરી દઈશું. અને એકદમ ઠંડુ પાણી લઈ લઈશું. પીસતી વખતે આઈસ ક્યુબ લઈ લેવાના છે અને બંધ કરીને આપણે પીસી લઈશું. પીસીને રેડી કરી દીધું છે. જો આ જ્યુસને આપણે ગાળી લઈશું. ગાળીને મેં જ્યુસને લઈ લીધો છે અને સર્વ કર્યો છે. અને ફટાફટ બની જતો ઇન્સ્ટન્ટ શેરડીનો જ્યુસ. આ ગરમીમાં ઠંડો ઠંડો તમે આ જ્યુસ પીશો તો બહુ ટેસ્ટી લાગે છે. બનીને રેડી છે. થોડો સંચર પાવડર લઈ લઈશું. સંચર પાવડર અને ચાટ મસાલો બે મિક્સ કરીને લીધો છે. ટેસ્ટી એવો જ્યુસ બનીને આપણો રેડી થઈ ગયો છે શેરડીનો. તમે એકવાર જરૂરથી બનાવજો અને ફટાફટ બની જાય છે, એને ઇન્સ્ટન્ટ છે અને તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ જ્યુસની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો ફટાફટ બની જતો શેરડીનો જ્યુસ.
ટેસ્ટીઓ બની જાય છે અને ઇન્સ્ટન્ટ છે અને હેલ્ધી પણ છે કે આપણે એમાં ગોળનો ઉપયોગ કર્યો છે.